સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં કન્સ્ટ્રકશનની ઓફિસની આડમાં ગેરકાયદે રીતે શેર માર્કેટમાં ટ્રેડિંગને લગતી કેસ્ટિલો 9 તથા સ્ટોકગ્રો વેબ સોફ્ટવેર ડેવલપર થકી ડેવલપ કરી અલગ અલગ ગ્રાહકો ઊભા કરી રોકાણ કરાવી તેમજ પ્રતિબંધિત bitfort.com અને exchange.com, પવન એક્સ, ઇંગ્લિશ 999 જેવી વેબ સોફ્ટવેર દ્વારા ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ પર સટ્ટો રમાડવાની સાથે કસિનો ગેમિંગ રમાડનારોને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા surat શહેર વિસ્તારમાં ચાલતા અલગ અલગ ગેરકાયદે પ્રવૃત્તિઓ, શેર માર્કેટ ટ્રેડિંગ, ગેમિંગ પ્રવૃત્તિઓને વહેલી તકે પકડી પાડી વધુમાં વધુ ગુનાઓ શોધી કાઢવા આપેલી સૂચનાને લઈને સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ તથા એસઓજીના નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના સીધા માર્ગદર્શન હેઠળ તથા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એસ. સોનારાની સૂચના મુજબ એસઓજીના police sub inspector RS. Bhatia તેમની ટીમ સાથે surat શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અનામ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ પાતાભાઈ તથા અનામ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મનુભાઈને મળેલી બાતમીના આધારે ગેરકાયદે રીતે શેર માર્કેટ ટ્રેડિંગને લગતા તેમજ ગેમિંગને લગતા ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ કરી ગેંગને ઝડપી પાડી છે. ઝડપેલા આરોપીઓ જેમાં નંદલાલ ઉર્ફે નંદો વિઠ્ઠલભાઈ ગેવરિયા, વિશાલ ઉર્ફે વિક્કી મનસુખભાઈ ગેવરિયા, જયદીપ કાનજીભાઈ પીપળિયા, ભાવિન અરવિંદભાઈ હિરપરા, નવનીત ચતુરભાઈ ગેવરિયા, સાહેલ મુકેશભાઈ સુવાગિયા, ભાવેશ જીણાભાઈ કીલા અને બકુલ મગનભાઈ તરસૈયાને ઝડપી પાડ્યા હતા. ઝડપેલા આરોપીઓ કન્સ્ટ્રકશનની ઓફિસની આડમાં ગેરકાયદે રીતે શેર માર્કેટમાં ટ્રેડિંગને લગતી કેસ્ટિલો 9 તથા સ્ટોકગ્રો વેબ સોફ્ટવેર ડેવલપર થકી ડેવલપ કરી અલગ અલગ ગ્રાહકો ઊભા કરી રોકાણ કરાવી તેમજ પ્રતિબંધિત bitfort.com અને exchange.com, પવન એક્સ, ઇંગ્લિશ 999 જેવી વેબ સોફ્ટવેર દ્વારા ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ પર સટ્ટો રમાડવાની સાથે કસિનો ગેમિંગ રમાડતા હતા. તો સ્થળ પરથી જાવેદ ઉર્ફે જેડીયાની પરિમલ કાપડિયા ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરાયા છે. એસઓજી પોલીસની ટીમે સ્થળ પરથી 19 મોબાઈલ ફોન, 4 લેપટોપ, 10 લાખથી વધુની રોકડ, invoice file, paper cutting machine સહિત 17,30,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
સુરત એસઓજીને ઇન્ફોર્મેશન મળી હતી કે સનરાઈઝર ડેવલપરની ઓફિસની આડમાં મેરિડિયન બિઝનેસ સેન્ટર, લજામણી ચોક ખાતે અમુક લોકો ઓનલાઈન ક્રિકેટ સટ્ટા બેટિંગ તથા ઓનલાઈન સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન, ડબ્બા ટ્રેડિંગ કરી રહ્યા હતા. એસઓજીની ટીમ ત્યાં ગઈ, ત્યાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. 943થી વધુ કરોડના વ્યવહારો મળી આવેલ છે. 4, 4.5 કરોડથી વધુના બેંક વ્યવહાર મળી આવેલ છે. ટોટલ મુદ્દામાલ 9, 19 મોબાઈલ, ચાર લેપટોપ, પાસબુક, રોકડ 10 લાખ વગેરે મળી આવેલ છે અને સેબી એક્ટ અને બીએનએસ 338 એટલે કે બોગસ ડોક્યુમેન્ટ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે. છેલ્લા 10 વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરતો હતો અને છેલ્લા દોઢેક વર્ષથી આ જગ્યાએ આ લોકો પ્રવૃત્તિ કરતા હતા. લોકોને આઈડી પાસવર્ડ મફતમાં આપતા હતા. ત્યારબાદ જે લોકો રમાડે એનું પ્લસ માઇનસ જે હતા એ લોકો કાં તો એમની પાસેથી લેતા હતા, કાં તો એ લોકોને આપતા હતા. આવી પ્રવૃત્તિ ત્યાં ચાલતી હતી. મુખ્ય જે આમનો ગુનો એ છે કે એ લોકો બીજાના એકાઉન્ટનો ઉપયોગ કરીને એની અંદર ટ્રાન્ઝેક્શન કરતા હતા તથા જે સેબીના રૂલ રેગ્યુલેશન છે એનું વાયોલેશન કરતા હતા અને જે સરકારને ટેક્સ ભરવો પડે ટેક્સ નહીં ભરી અને કાળા નાણાંથી આ સંપૂર્ણ વ્યવહાર ચાલતો હતો. આ જે આરોપીઓ છે ચારે અમરેલીના મૂળ વતન છે, બાકી રહે છે અહીંયા. એમાં બે મુખ્ય આરોપી નંદલાલ અને વિશાલ. નંદલાલ વિરુદ્ધમાં તો અગાઉ ચોક બજારમાં અને અમદાવાદમાં પણ ગુનો દાખલ થયો છે ડબ્બા ટ્રેડિંગનો. એટલે આ પહેલાં કાગળ ઉપર ડબ્બા ટ્રેડિંગ કરતો હતો, 10 લાખ દસેક વર્ષથી આ પ્રવૃત્તિ કરતો હતો, અત્યારે દોઢેક વર્ષથી અહીંયા કરે છે.
વધુમાં ટોળકી દ્વારા ગેરકાયદે રીતે શેર માર્કેટ ટ્રેડિંગમાં ક્રેસ્ટીલોન 9 તથા સ્ટોકગ્રો વેબ સોફ્ટવેર ડેવલપર થકી ડેવલપ કરી અલગ અલગ ગ્રાહકો ઊભા કરી રોકાણ કરાવી તેમજ પ્રતિબંધિત બીટફોર.com અને exchange.com, પવન એક્સ, ઇંગ્લિશ 999 જેવી વેબ સોફ્ટવેર દ્વારા કરોડો રૂપિયાના નાણાકીય વ્યવહારો કર્યા હતા.